આ વખતે સિઝનમાં ઉકાઈ ડેમના ચાર દરવાજા પહેલી વખત 4 ફૂટ ખોલવામાં આવ્યા છે. ઉકાઈ ડેમની સપાટી રૂલ લેવલ પાસે પહોંચતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ અને ઉકાઈ ડેમના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ઉકાઈ ડેમના ઉપરવાસમાં અઠવાડિયાથી ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વીતેલા 24 કલાકમાં પણ આ રીતે વરસાદ યથાવત રહ્યો હતો. ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા 51 રેનગેજ સ્ટેશન પૈકી ચેરલીમાં 15 મિલીમીટર, નંદુરબારમાં 13, ખેતિયામાં 14, નિઝરમાં 17, અક્કલકુવામાં 12, ડોસવાડામાં 21, ઉકાઈમાં 16 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જ્યારે હથનુર ડેમમાંથી 30,000 ક્યુસેક પાણી છોડવાનું ચાલુ રખાયું હતું. ઉકાઈ ડેમમાં આજે સવારથી 60,000થી વધુ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. આશરે 1 લાખ ક્યુસેક જેટલી પાણીની આવકથી ડેમની સપાટી વધીને 334.55 ફૂટે પહોંચી હતી, જેને પગલે તંત્ર દ્વારા સતર્કતાના ભાગરૂપે ઉકાઈ ડેમના ચાર ગેટ 4 ફૂટ ખોલીને 46,000 ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરાઈ છે. પ્રકાશા ડેમમાંથી 74,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાં પાણીની સપાટી રૂલ લેવલની નજીક પહોંચી જતા તંત્રએ રૂલ લેવલ જાળવી રાખવા માટે મંગળવારે બપોરથી પાણી છોડવાનું વધારી દીધું હતું. આગામી દિવસમાં પાણીની આવકને ધ્યાને લઈ પાણી છોડવામાં આવશે. સંભવતઃ આવતીકાલે સવાર સુધીમાં પાણીની સપાટી રૂલ લેવલને આંબી જશે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ ચિંતાનો કોઈ જ વિષય નથી. સ્થાનિક લેવલે વરસાદે વિરામ લીધો છે. ઉપરવાસમાં ચિંતા કરવી પડે તેટલો વરસાદ નથી. રૂલ લેવલ 335 ફૂટ હોવાથી તંત્રએ રૂલ લેવલ જાળવી રાખવા પાણી છોડવાનો આરંભ કર્યો છે. Bureau report, S24 news.